તો મિત્રો, આ છે ખારા ઘોટાનું મીઠું. તો આખા ગુજરાતમાં મીઠાનું ઉત્પાદન થતું હોય તો કચ્છના નાના રણમાં અને કચ્છમાં જ્યાં મીઠાનું ઉત્પાદન થાય છે. તો મિત્રો, અમારા ગુજરાતમાં મીઠાનો વરસાદ થાય છે. જે અમારા ખારાઘોઢા ગામ છે ત્યાં નકરો મીઠાનો વરસાદ જ થાય છે. તમે કોઈ દિવસ મીઠું નહીં જોયું હોય એટલું બધું મીઠું અહીં કણ છે, તમને બતાવું, જુઓ. તો તમે જે જોઈ રહ્યા છો તે આ મોટા મોટા છે તે બધા મીઠાના ઢગલા છે. જુઓ, આટલું બધું મીઠું તો તમે નહીં જોયું હોય કોઈ દિવસ. તો પેલો ખટારો રહ્યો એમાં પણ મીઠું ભરેલું છે. ઓલો હિટાચી રહ્યું તે આવી રીતે મીઠાના ઢગલા કરે છે. તો આ બાજુ પેકિંગમાં પણ મીઠું પડ્યું છે. તો જુઓ તમે, આ ઠેલીમાં મીઠું છે, કેટલા બધી ઠેલીઓ મીઠાની ભરેલી છે. આ બાજુ પણ છે, જુઓ. તો ચાલો આપણે આગળ જઈએ.